મોક્ષના માર્ગમાં જતાં કોણ કોણ રોકે છે? ભૌતિક નિયમ પ્રમાણે સ્થિર વસ્તુ ઉપર જ્યાં સુધી તેની સ્થિરતા વિરુદ્ધ કોઈ બળ કામ ના કરે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ સદાકાળ સ્થિર જ રહે છે. તેને એવી રીતે ગતિમાન એક વખત ગતિમાન થયેલા પદાર્થો ગતિ અવરોધતું કોઈ બળ કામ ના કરે તો તે ગતિમાન પદાર્થો સદાકાળ ગતિમાન જ રહે છે. એટલે વૈજ્ઞાનિકોએ તેને સ્થિતિ સાતત્ય નિયમ કહેવામાં આવ્યો છે. અવકાશ તરફથી અવકાશ તરફથી ગતિમાન કોઈ ચીજ સતત અવકાશ તરફ ખેંચાણ તેને ન કરી શકે, એટલે પોતાનું પૃથ્વી કેન્દ્ર વર્તીય ખેંચાણ તેને પૃથ્વીનું હોય ખેંચાણ કેન્દ્રનું વર્તીય તે આકર્ષતું હોવાથી તે ગતિમાન રોકાય છે, તેની ગતિ રોકાય છે, અટકાય છે. તેવી રીતના પોતે આકર્ષાતું તેનું ગતિમાન રોકાય છે, પદાર્થ પાછો પૃથ્વી ઉપર પડે છે. આ જ રીતે નિયમ પ્રમાણે આધિ ભૌતિક વિજ્ઞાન કામ કરે છે. આપણા ચૈતન્યને પણ આવું જ છે, આકર્ષણ ખેંચાણ છે, પરંતુ તે ખેંચાણ પૃથ્વી બિંદુનું નથી, એ કહી દઉં તમને ચોખવટથી, પૃથ્વી બિંદુનું નથી, તે ખેંચાણ આપણું જ છે. ખેંચાણ આપણી અંદર ભૌતિક આસક્તિઓ પડી છે, તે તેનાથી આપણે ભારે છીએ અને પૃથ્વ્યાદિ બંગલાઓ, મોટર, ભૌતિક વસ્તુઓ તેમાં ઇન્દ્રિયોના વિષયો તરફ આસક્તિ મોક્ષના માર્ગ તરફ ઉડ્ડયન કરતા રોકે છે. ઉડ્ડયન કરતા તરફ સદાકાળ રોકે છે, ઝડપને અવરોધે છે. આ શક્તિનો વળગાડ આકર્ષણ આકર્ષણ જીવનમાં જીવને મોક્ષના માર્ગ તરફ ઉડ્ડયન કરતા રોકે છે, અવરોધે છે અને અટકાવે છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.